તમે જે ભેંસ જોઈ રહ્યા છો, લલિતભાઈને ભેંસ વેચવાની છે. ભેંસની બધી ડિટેલ આપી જ દઈશ, ક્યારે વ્યાસે અને કયું વેતર વ્યાસે, કેટલું દૂધ આપતી, આગળના વેતરમાં કિંમત કેટલી છે, ક્યાં જોવા મળશે, એ ટુ ઝેડ બધી ડિટેલ આપી દઈશ. વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. આ ભેંસ વેચવાની છે, જેના ઓનર છે લલિતભાઈ. ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ બીજા વેતરની અંદર છે, એટલે કે બીજું વેતર વ્યાસે અને માત્ર દસ દિવસની કાચી, વ્યાવાની અંદર દસ દિવસની વાર છે. આ ભેંસનું આગળના વેતરમાં એટલે કે પહેલા વેતરમાં છ થી સાત લીટર દૂધ હતું. બાકી આ ભેંસ તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં લલિતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો લલિતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. બીજું વેતર વ્યાસે, દસ દિવસની કાચી છે અને સાત લીટર દૂધ હતું આગળના વેતરમાં. ભેંસની કિંમત એક લાખ અને દસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર લલિતભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને બાદનપુર ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ સાડત્રીસ વાળા નંબર છે તે લલિતભાઈના છે, તો કોન્ટેક કરી આ ભેંસ તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.